ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડે ની જાહેરાત કર્યા બાદ આજે પ્રથમ શનિવાર પાંચમી જુલાઈ રોજ શાળાઓમાં વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા અને શાળાઓમાં વિદ્યાર્થીઓ ઇતર પ્રવૃત્તિઓ કરી હતી સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવાયો હતો ગુજરાત શિક્ષણ વિભાગના આદેશને લઈ શાળાઓમાં જે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી સ્તર પ્રવૃત્તિઓ કરાવી હતી વિદ્યાર્થીઓને વ્યાયામ યોગ પ્રાણાયામ કરાવ્યા હતા તો સાથે વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડવામાં આવી હતી તો વાલીઓએ પુસ્તકનું જ્ઞાન છોડી બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો આ નિર્ણય આવકારદાયક ગણાવ્યો હતો

રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં ખૂબ સુંદર રીતે થઈ રહ્યો છે આજે પ્રથમ દિવસની શુભ શરૂઆત છે ત્યારે બાળકોમાં ખૂબ આનંદ અને ખુશીનો માહોલ દેખાય છે અને સાચા અર્થમાં દ દરેકે દરેક બાળક આજે અમારી શાળામાં જે કોઈ એક્ટિવિટીઓ થઈ છે એમાં ખૂબ સારી રીતે ભાગ લીધો છે અને ખુશીનો માહોલ દેખાય છે ખૂબ સારો એક શિક્ષક તરીકે હું કહું તો આ સરકાર ખૂબ સારો અભિગમ અને આ બાળકોમાં સુંદર પ્રતિસાદ છે અને આ જે અભિગમથી બાળકો જે મોબાઈલ તરફ વર્ચ્યુઅલની દુનિયામાંથી બહાર આવશે અને સાચા અર્થમાં બાળકો પોતાના રસ પ્રમાણે પોતાના જીવનનું ઘડતર કરશે એવું અમને દેખાય છે આજે ખરેખર બેગલેસ્ટ ડે નો પ્રથમ દિવસ છે પણ બાળકો અતિ ઉત્સાહી છે કે બાળકોને બેગ લીધા વગર શાળામાં આવી અને શિક્ષણ સિવાય અનેક વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા એક સુંદર ઘડતર થતું હોય એવું અમને દેખાય છે